દિનેશસિંહ પિલુદ્રા ગામમાં આવેલા છે, દિનેશસિંહના ત્યાં ખેતરમાં, અને એમને શ્રી સ્વરા કંપનીનું સોઇલર ખાતર યુઝ કર્યું હતું.
હમ બરાબર. હમ
એમને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. અને ચોમાસામાં દરેક જણાનો દરું ફેલ ગયા હતા અને એમનો દરું ફેલ ગયો નહીં.
હા,
આ ચોમાસાનું જ આ વાવેતર કરેલું છે.
બરાબર.
તો એમના મોઢે સાંભળશું.
બરાબર.
તમને ઉત્પાદન કેવું મળ્યું એમ?
મને બહુ સારામાં સારું ઉત્પાદન મળ્યું, બરાબર.
બરાબર. આ ફુલા બુલા દરા બતાવવામાં.
દારા બરાની બહુ પેલી લાઇટિંગ મળે છે, બરાબર.
હા, બરાબર.
પછી એમ કે માર્કેટમાં જાય છે આ મારું ફ્લાવર, તો આ ફ્લાવર લેવા માટે ગ્રાહકો વાટ જોઈ રહ્યા હોય છે કે ભાઈ આ વ્યક્તિ ફ્લાવર સારામાં સારું આવે છે, કારણ કે ઓનો પેલું એ છે ને એ લાઇટિંગમાં રહેશે, એ લારીઓમાં પણ બાકી આમ વેચવાની મજા આવે છે એમ, અને વેચાઈ જાય છે.
હા હા, બરાબર. બરાબર બરાબર. હમ હમ બરાબર બરાબર. હા હા, વેચાઈ જાય જતાંગ જ. બરાબર
અને ભાવ બી ઊંચો મળતો હોય છે ને?
ભાવે ઊંચો મળે છે, પાંચસો ચારસો આ આ રીતના ભાવ પણ મને મળી શક્યો છે.
બરાબર. બરાબર. બરાબર
અને અત્યારે હાલની તારીખમાં ચાલુ જ છે.
બરાબર.
ઓકે.
સારું, ચલો.